તળાજાથી મહુવા જતા હાઈવે પર બાઇક લઈને પસાર થતા બે યુવાનોને દીપડો આડો પડતા બાઇક પલટી ખાઈ ગયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા તરફ જતા હાઈવે પર સાંકડાસર ગામના પાટિયા નજીકના વિસ્તારમાં બાઇક આડે દીપડો આવી જતા બાઇક પલટી ખાઈ ગયું હતું, જેમાં બે વ્યક્તિને નાની મોટી ઈજાઓ થતા તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાત્રે 10 કલાકે જાણવા મળતી માહિતી મુજબ બેમાંથી એક વ્યક્તિને મોઢાના ભાગે વધુ ઈજાઓ પહોંચી હતી.
નામ?
મારું નામ વાળા કૃપાલ ધીરુભાઈ છે, તળાજા ગામ. અમે બોરડા જમવા ગયા હતા, ત્યાંથી રિટર્નમાં આવતા હતા તો રસ્તામાં દીપડો આડો આવી ગયો અને સ્લીપ ખાઈ ગયો.
કઈ જગ્યાએ સ્લીપ થઈ ગઈ, ખ્યાલ છે કાંઈ?
આહિર સમાજની વાડી છે રસ્તા હાઈવે ઉપર ના.
સાંકળસરના પાટિયા પાસે?
હા, એની પહેલાં થોડું.
કેટલા જણને વાગ્યું છે તમને?
આમ બે જણા જ તે.
બે જણ.